ઓર્ગેનિક મોર્નિંગ દોસ્તો, આજે આપણે એક સુંદર મજાનો પ્લોટ, યાને કે સબ્જીનો રાજા. વાહ ભાઈ વાહ, શું આજે એક નજારો છે અને એક જબરજસ્ત પ્લોટ છે મિત્રો, અને એ પણ છે લસણનો. વાહ ભાઈ વાહ, આજના આ લસણના પ્લોટની અંદર આવતી સાલ પણ આવું જ એક જબરજસ્ત લસણ જે ખેડૂત મિત્રોએ બનાવેલું અને છેલ્લા 3 વર્ષથી આ મલ્ટીપ્લાય ટેકનીક સાથે એ લોકો ખેતી કરી રહ્યા છે મિત્રો. તો ચાલો એવા ખેડૂત મિત્રને હું તમને મળાવું છું મિત્રો, કે જેને ખેતીની અંદર અને એ પણ લસણના પ્લોટની અંદર શું ચમત્કાર કરી બતાવ્યો છે મિત્રો, અને ઓર્ગેનિક ખેતી તરફ વળવાનો એક સંકલ્પ એનો લાજવાબ છે મિત્રો. તો ચાલો મળાવું એવા ખેડૂત મિત્રને. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર. શું નામ છે તમારું?
મનસુખભાઈ.
મનસુખભાઈ, કયા ગામના વતની છો?
વાંકડા, તાલુકો મોરબી, જિલ્લો મોરબી.
જો આ હતા આપણા મનસુખભાઈ, વાંકડા ગામના વતની છે અને મોરબી જિલ્લાના વાંકડા ગામના ખેડૂત છે અને પ્રગતિશીલ ખેડૂત છે હો. વાહ ભાઈ વાહ, શું સુંદર મજાનો લસણનો પ્લોટ છે મનસુખભાઈ તમારો. આટલો બધો સારો થવાનું કારણ શું છે એ અમારા દર્શક મિત્રોને ટૂંકમાં વર્ણવો.
મારે 15 વીઘાનો લસણનો પ્લોટ કર્યો છે.
હા, એક મિનિટ. આખે આખો મિત્રો હું તમને પ્લોટ બતાવું છું. આ 15 વીઘાનો આખે આખો નજારો છે એ મનસુખભાઈના લસણનો છે, બરોબર ને મનસુખભાઈ?
હા.
રાઈટ. આમાં શું એવી ટેકનિક વાપરતા હતા તમે?
આમાં 4 પેટી મલ્ટીપ્લાયનો ઉપયોગ કર્યો છે.
15 વીઘાની અંદર 4 પેટી મલ્ટીપ્લાય.
હા.
જ્યારે પણ પિયત આવે ત્યારે દર વખતે વીઘે 500 ગ્રામ આપતા, રાઈટ?
હા હા.
બરાબર. બીજું શું કરતા?
પછી 3 વખત આ કૃષિ બલમને મેજિક,
કૃષિ બલમ, મેજિક રૂટ અને મલ્ટીપ્લાયના સ્પ્રે થતા દર વખતે.
હા.
આ કરવાથી મનસુખભાઈ શું ફાયદા થાય?
ફાયદો એટલે છોડ બધાયને પીરા ને એવા ઓણ વધારે પડી ગયા છે ને મારે હજી આવો નવું લીલું ને લીલું છે.
હા હા. અચ્છા, તમારે એકદમ લીલો, એકદમ લીલો પ્લોટ છે, બરાબર ને? એકદમ ઘાટો લીલો અને એના થળિયાની મજબૂતાઈ, અને અત્યારે તો હવે ફળ પણ બંધાઈ ગયા છે, બરાબર ને? સરસ કહેવાય. તો આ બધો જસ આપણી મલ્ટીપ્લાય ટેકનિકને જાય છે, બરોબર ને મનસુખભાઈ?
હા હા.
ગયા વર્ષે લસણ કરેલું?
ગયા વર્ષે આનો જ ઉપયોગ કર્યો હતો ફૂલ.
આનો જ ઉપયોગ. અને કેટલા મણ વીઘે ઉતર્યું હતું 16 ગુઠાના વીઘામાં?
84 મણ.
84 મણ. અને આ વખતે કેવું લાગે છે?
હા, એ ઓણ એવું ને એવું લાગે, લગભગ 84 ના આસપાસ.
એવું ને એવુંથી કદાચ પ્લસ જશે કદાચ, બરોબર ને?
હા
કારણ કે એના કરતાં વધારે સારું લસણ હમણાં આપણે બધાએ જોઈ છીએ બધા મિત્રો, અને એવું લાગે છે કે એના કરતાં પણ પ્લસ છે, બરોબર ને?
હા.
તો મનસુખભાઈ, ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો એવી આશા સાથે હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી આપ સૌ દર્શક મિત્રોને આપણા ઓર્ગેનિક મલ્ટીપ્લાય હાઉસમાં અમે સ્વાગત કરીએ છીએ. એવા જ સાથી મિત્ર પણ અમારી સાથે પધારેલા છે અને મનસુખભાઈના ગામના જ વતની છે, બરોબર ને દિનેશ સર?
હા હા,
આજે તો તમારા ગામનો નજારો જોવા મળી ગયો ને, બતાવો શું ખુશી છે આજે?
જોવા મળ્યો, બહુ જોરદાર નજારો, બહુ ખુશી છે કે આવું લસણ કે ઘણા ગામની અંદર પ્લોટ સારા છે જ, પણ આજનો જે પ્લોટ અમે જોવામાં આવ્યો એકદમ બહેતરીન પ્લોટ છે.
હા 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 હા
અને જે મનસુખભાઈ જે આપણને બધું માર્ગદર્શન આપ્યું કે કેવી રીતે ઉપયોગ કર્યો, એ બહુ સરસ રીતે ઉપયોગ કરી અને બહુ સારું એવું લસણનું એનું થયેલું છે અત્યારે.
હા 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 હા, રાઈટ વાત છે.
અને દરેક લોકો આવી રીતે ઓર્ગોનિક મલ્ટીપ્લાય દ્વારા જો ખેતી કરે તો દરેક ખેડૂત મિત્રોને ઘણો બધો લાભ થાય એવું દેખાય છે.
હા હા હા, મનસુખભાઈ ગણેશભાઈ ખાવડિયા અને એમના મોટા ભાઈ ઠાકરસિંહભાઈ ગણેશભાઈ ખાવડિયા, બંને ભાઈ છેલ્લા 3 વર્ષથી આ દિનેશભાઈ આજે આ ખેતીની અંદર ચાર ચાંદ લગાવે મિત્રો.
હા, 3 વર્ષથી આ.
જબરજસ્ત બધાય પાકમાં પ્રોડક્શન સારું આવે. આવે ને મનસુખભાઈ?
આવે આવે.
બધા પાકમાં બંને ભાઈઓને સારામાં સારું પ્રોડક્શન આવે છે. તો મનસુખભાઈ અને ઠાકરસિંહભાઈનું કહેવાનું એવું છે કે મારા વાંકડા ગામના દરેક લોકો મલ્ટીપ્લાય ટેકનિક સાથે જો ઓર્ગેનિક તરફ વળે તો એને પણ ખુશી અપાર થશે, બરોબર ને? અને બધા લોકોને સારું પ્રોડક્શન મળે અને ક્વોલિટી કેવી બને મનસુખભાઈ?
ક્વોલિટી તો વાત જ પૂછોમાં.
એમ ને?
હા,
અમે જે કહી છીએ કે તમે ગમે ત્યારે માલ વેચવા જાઓ, કોઈ પણ પાક હોય, જીરું, લસણ, ચણા, ડુંગળી, કોઈ પણ પાક હોય, તો ખરેખર એની ક્વોલિટીના ભાવ વધારે આવે ખરા?
આવે આવે. અને ગાંઠિયો જેવો થાય.
યાર્ડમાં વેચી, હા, ગાંઠિયો બહુ સરસ થાય, બરોબર ને? આવો જબરજસ્ત ગાંઠિયો હે ને આનો. વાહ ભાઈ વાહ. જો મિત્રો, હું તમને એક છોડ ઉપાડ્યો અને હું તમને દેખાડું છું. તો આ હતા મનસુખભાઈ. મનસુખભાઈની પણ એવી ઈચ્છા છે કે બધા લોકો ધીરે ધીરે મલ્ટીપ્લાય ટેકનિક દ્વારા ઓર્ગેનિક તરફ વળે, એટલા માટે મનસુખભાઈને પણ ધન્યવાદ છે અને ઠાકરસિંહભાઈને પણ ધન્યવાદ છે કે ખેતી એક મલ્ટીપ્લાય ટેકનિક એના ગામમાં લાવી અને બધા ખેડૂતોની પ્રેરણા લે એવી આશા રાખે છે. તો જય હિન્દ, જય ભારત.